સુરતમાં પધારે છે ત્યાં અશ્વિની કુમાર પાસે એક છોકર વૃક્ષ નીચે વિરાજે છે સાથે આવે શ્રી કૃષ્ણદાસજી શ્રી દામોદર

અને આજે કથાનો પ્રારંભ થાય છે કથાના પ્રારંભમાં એટલે કે પ્રથમ દિવસે આપ શ્રી સમજાવે છે કે અચાનક જ એક સ્ત્રી આપ સ્ત્રીના ચરણો નદીમાં સ્નાન કરીને આપ સ્ત્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને વિંજણો કરવા લાગે છે આ જોઈને

ત્યાં ત્યાંજણો કરવા લાગે છે આજે કથાનો પ્રારંભ થાય છે કથાના પ્રારંભમાં પ્રથમ દિવસે આપશ્રી સમજાવે છે સર્વ કલોચ પ્રચુર લોકે કૃષ્ણ એવમ ગતિ માન્યો આપશ્રી આ શ્લોક દ્વારા સમજાવે છે કે આ કલિકાલ ખલધર્મી છે એટલે કે ઉપરથી સારો છે અને અંદરથી દુષ્ટ ધર્મવાળો છે

જ્ઞાપીતા અખિલ મહાત્મ્ય શ્રી કૃષ્ણ એવા ગતિમાં આપશ્રી અનેક જીવોને સમજાવે છે કે અજામ જેવો દુષ્ટ ધર્મવાળો પણ અજાણતા ભગવત નામ લે છે તો પણ પ્રભુ એમનું કાર્ય કરે છે તો પ્રભુ કાર્ય કરે છે તો આવું અખિલ મહાત્મ્ય બતાવનાર શ્રી કૃષ્ણ જ મારી ગતિ છે આપશ્રી કહે છે કે આ સમયમાં પોતા આ જીવને આ સમયમાં પોતાનાથી કોઈ પણ ધર્મરૂપી પુરુષાર્થ ન થાય તો પણ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણના ચરણાર્વિંદ પકડી રાખવાથી જીવની જીવની સદગતિ સંભવ છે આમ કરતાં કરતાં આજે કથાની પૂર્ણાહુતિ થાય છે ત્યાં અચાનક જ જે સાત સાત દિવસથી વીંજણો કરી રહી હતી એ સ્ત્રી આપ શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને અચાનક જ અદ્રશ્ય થઈ જાય છે જોઈને કથાનું રસપાન કરેલા અનેક જીવો એવા કૃષ્ણદાસજી વિચારમાં પડી જાય છે આ સર્વને વિચાર કરતા જોઈને શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણદાસજીને પ્રશ્ન કરે છે કૃષ્ણદાસ આપ સો વિચાર કરો છો વિચાર માત્ર એટલો જ કે જે સાત સાત દિવસથી આપને વિંજણો કરી રહી હતી આપની સેવા કરી રહી હતી એ શ્રી કોણ છે ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે આપ શ્રી માધુર્ય સ્મિત સાથે શ્રી કૃષ્ણદાસજીને કહે છે કૃષ્ણદાસ એ અન્ય કોઈ નહીં પરંતુ સ્વયં તાપી મૈયા છે જે આપ શ્રીના જે આપ શ્રીના વચનામૃત સાંભળવા અને આપ શ્રીના દર્શન કરવા નિત્ય સેવામાં પધારતા હતા આ સાંભળીને શ્રી કૃષ્ણદાસજી ભાવ વિભોર થઈ જાય છે આંખોમાંથી હર્ષના અશ્રુ વહી જાય છે અને આપ શ્રીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને કહે છે કૃપાનાથ આપનો અભિપ્રાય તો આપ જણાવો તો જ અમને જણાવીને અમારા જેવા જીવની શીખ હતી તેમજ આ સાંભળીને બેઠેલા અનેક જીવો પણ આપ શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને કહે છે કૃપાનાથ અમને શરણેલો કૃપાનાથ અમને શરણેલો દયાના સાગર છે કૃપાળુ છે અનેક જીવોને પ્રભુ શરણે લે છે પ્રમ સંબંધ આપીને પોતાના સેવક બનાવે છે વાલા વૈષ્ણવો આપે જોયું અભિનયની અંદર કે મહાપ્રભુજી પરિક્રમા દરમિયાન જ્યારે સુરતમાં સૌપ્રથમ પધારે છે ત્યારે સ્વયં તાપી મૈયા આપ શ્રીને વિંજણો કરવા પધાર્યા હતા આપ શ્રીની સેવા કરવા પધાર્યા હતા તો એવા મહાન આપણા શ્રી વલ્લભ છે જેના ગુણગાન કરવામાં શેષ પણ સમર્થ છે જેને ત્રણ ત્રણ વાર ત્રણ ત્રણ વાર પૃથ્વીની પરિક્રમા કરી જેમને નિર્ખીને આપણા તમામ તાપ દૂર થઈ જાય છે એવા મહાન આપણા શ્રી વલ્લભ છે તો આજે સમસ્ત વલ્લભી વૈષ્ણવ સૃષ્ટિ પરિવાર એકી સાથે જયઘોષ કરીશું અને આપણા અભિનયને અહીં પૂર્ણ કરીશું તો બોલો શ્રી વલ્લભ